શ્રી સોમેશ્વર મહાદેવ નૂતન મંદિર અંકલેશ્વર દ્વારા ત્રણ દિવસીય પ્રાણ પ્રતિષ્ઠાની શરૂઆત થઈ હતી, રવિવારના રોજ પૂર્ણ કરેલ છે, જેમાં સમગ્ર કમિટીના સભ્યો, માતાઓ, બહેનો ખૂબ જ સુંદર રીતે મહેનત કરીને પ્રસંગ સુવર્ણમય બનાવ્યો હતો. એમાં યજ્ઞના અધ્યક્ષ તરીકે લાડોલ હરસિદ્ધિ શક્તિપીઠના મહંત અશ્વિન જાની અને આચાર્ય વિશ્વાસ જાનીના માર્ગદર્શનમાં બાર વેદપાઠી ભૂદેવો દ્વારા સૂત્રોચ્ચાર કરી ધાર્મિકતા અને પવિત્રતાથી આજે વિધિ પૂર્ણ થયેલ છે હતી. સોમેશ્વર મહાદેવ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા ત્રણ દિવસ ચાલી હતી, જેમાં પહેલો દિવસ પ્રાયશ્ચિત વિધિ, પંચાંગ કર્મ, મંડપ પ્રવેશ, સાંઈ પૂજન, આરતી અને રાસ ગરબા. બીજા દિવસે પ્રાતઃ પૂજા, શિવ પરિવાર સાથે જળ યાત્રા, શોભાયાત્રા, દેવસ્થાન, ધાન્ય દિવાસ, ધ્રુતા દિવાસ, દેવશયન, સાંઈ આરતી, ભજન સંધ્યા અને ત્રીજા દિવસે પ્રાતઃ પૂજા, દક્ષુ હોમ, શિવજીની ગર્ભગૃહમાં પ્રાણ પ્રતિષ્ઠા, ઉત્તર પૂજન, બલિદાન વિધિ, મહાયજ્ઞ પૂર્ણાહુતિ, એકસો આઠ દીવાઓની મહાઆરતી અને ત્યારબાદ સોમેશ્વર મહાદેવ કમિટી તરફથી મહાપ્રસાદમની વ્યવસ્થા કરવામાં આવી હતી. અશ્વિન મહારાજના સાનિધ્યમાં સમગ્ર ગુજરાતમાં નાના મોટા મંદિરો માતાજીના અને મહાદેવના ત્રણ હજાર એકસો પચીસ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે. વિશ્વાસ મહારાજ પણ કર્મકાંડી પૂજાઓમાં માહેર છે. વેદોના મંત્રોથી અને ભજન ભક્તિ દ્વારા ત્રણ દિવસ શિવજીનો મહોત્સવ ઉજવાયો હતો.
અંકલેશ્વર મહાદેવ કી જય. અંકલેશ્વરની પાવન ભૂમિ ઉપર ત્રિદિનાત્મક પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન ભવ્ય રીતે, સફળતા રીતે આજે છેલ્લા દિવસે પૂર્ણ થવા જઈ રહ્યું છે. ત્રણ દિવસ સુધી દાદાના પ્રાણ પ્રતિષ્ઠાના વૈદિક મંત્રોથી અહીંયા અંકલેશ્વરમાં સોમેશ્વર દાદાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. પ્રથમ દિવસે દેવતાઓનું સ્થાપન થયું, અગ્નિ સ્થાપન થયું. બીજા દિવસે ભવ્ય નગરયાત્રા કાઢવામાં આવી. એના પછી દાદાના એકસો આઠ કળશોથી વિવિધ ઔષધિઓથી દાદાનો મહાઅભિષેક કરવામાં આવ્યો. એના પછી લાડોલથી આવેલા વિદ્વાન બ્રાહ્મણોની ટીમ દ્વારા ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો મહાઅભિષેક કરી અને આજે ભગવાનનું શિખરબદ્ધ સોમેશ્વર મહાદેવ મંદિર અંકલેશ્વરની જનતાના સમર્પણમાં અંદર મૂકવામાં આવ્યું. આજથી દર્શનાર્થીઓથી આજથી દર્શન કરી શકશે અને ભવ્ય રીતે દાદાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવ્યો. દરેક કમિટી મેમ્બર દરેકે ખૂબ સાથ સહયોગ.